વડોદરામાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરી હતી. નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો નિકાલ ન થતાં પ્રી મોન્સૂન કામગીરીની વાસ્તવિકતા સામે આવી છે. ચોમાસાની ઋતુ કુદરતનો તહેવાર છે. મેઘરાજા વરસે ત્યારે ધરતી હરિયાળી ઓઢી લે છે, હવા ઠંડકથી ભરી જાય છે અને વરસાદના ટીપા સાથે મનને નવી તાજગી મળે છે. ચા પકોડાની મજા, મિત્રોની સાથે વરસાદમાં ભીજાવવાનો આનંદ, આ બધું ચોમાસાને માણવા લાયક બનાવે છે. ખેડૂતોના ખેતરો લીલાછમ બની જતા હોય છે, તળાવો, નદીઓ છલોછલ ભરાઈ જાય છે અને ધરતી ઉપર જીવંતપણું છવાઈ જાય છે. પરંતુ આ બધાની વચ્ચે જ્યારે શહેરમાં તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીમાં લાપરવાહી થતી હોય છે, ત્યારે આ આનંદ લોકો માટે મુશ્કેલીમાં ફેરવાઈ જતો હોય છે. અર્ધવટા સાફ કરાયેલા નાળા, અધૂરા રોડવર્ક, પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાઈ જવો, નાગરિકોને ઘરમાંથી બહાર નીકળવું પણ દુષ્કર બનવું, આ દ્રશ્યો ચોમાસાના આનંદને છીનવી લેતા હોય છે. એક બાજુ કુદરત જીવનમાં ખુશી ભરી રહી છે, તો બીજી બાજુ વહીવટી તંત્રની બેદરકારી એ ખુશીને કંટાળામાં ફેરવે છે. જો તંત્ર પોતાની જવાબદારી સમયસર નિભાવે તો નાગરિકો ચોમાસાની સુંદરતા અને કુદરતી તહેવારનો સાચો આનંદ પણ માણી શકે છે. VADODARA શહેરમાં આજે વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. ત્યારબાદ જ વરસાદે જોર પકડતા મધ્યાહન સુધી ધોધમાર મેહુલિયા વરસ્યા હતા. ભાદરવો ભરપૂર એ ઉક્તિને સાકાર કરતા શહેરમાં અગિયાર વાગ્યા સુધી અંદાજે બે ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો સમયસર નિકાલ ન થતાં લોકોની મુશ્કેલી પણ વધી હતી. પાણી ભરાતા લોકોને ઘરેથી બહાર નીકળવું મુશ્કેલ બન્યું હતું. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોમાં તંત્ર સામે નારાજગી પણ જોવા મળી હતી. કેટલાક સ્થળોએ વાહન ચાલકોને લાંબા ટ્રાફિક જામની પરિસ્થિતિનો પણ સામનો કરવો પડ્યો હતો. સતત વરસતા વરસાદના કારણે શહેરનું તાપમાન ઘટતા લોકોને ગરમીથી રાહત પણ મળી છે.